ચાર રાજ્યસભાના સાંસદો માટેના નામો અમારા મોવડી મંડળ અને હાઈકમાન્ડ તરફથી નક્કી થઈ ગયા છે. આદરણીય નડ્ડાજી, કે જેઓ વિશ્વની સૌથી મોટી પાર્ટી ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ, આપણા માટે ગૌરવનો વિષય છે. અહીંથી રાજ્યસભાના સાંસદ તરીકે એમને મોકલવાનું અહોભાગ્ય આપણને પ્રાપ્ત થયું છે. સાથે ગોવિંદભાઈ ધોળકિયા, ખૂબ જ સમાજસેવી અને અગ્રણી ડાયમંડ એન્ટરપ્રાઇઝ શ્રી રામકૃષ્ણ એક્સપોર્ટના સ્થાપક અને ખૂબ બધી સેવાભાવી સંસ્થાઓ સાથે અને આખું જીવન એમના કર્મચારીઓની તો સંભાળ રાખવા માટે ગયું જ છે, પરંતુ સામાજિક જીવનમાં પણ એમનું ખૂબ જ પ્રેરણાદાયી યોગદાન રહ્યું છે એવા ગોવિંદભાઈ ધોળકિયાજી એક અદના કાર્યકર્તાને, બૂથ કક્ષાના કાર્યકર્તા રાજ્યસભાનો પણ સાંસદ બની શકે, વિવિધ જવાબદારીઓ નિભાવતા નિભાવતા એવા મહેસાણા જિલ્લાના મયંકભાઈ નાયક, એમને પણ રાજ્યસભાના સભ્ય તરીકે પાર્ટીએ પસંદ કરી. જે બૂથનો કાર્યકર્તા છે અને પાર્ટી માટે સતત કામ કરતો જુદી જુદી જવાબદારીઓ ઉપર, એવા કાર્યકર્તાઓનો એક આ સંદેશો પણ છે. પાર્ટી માટે કંઈ પણ માગ્યા સિવાય અથક મહેનત કરવાવાળા કાર્યકર્તાને પણ આજે ખૂબ યોગ્ય માન, સન્માન અને સ્થાન મળ્યું છે, તેનો મને ખૂબ આનંદ છે. અને મહેસાણા જિલ્લાના વતની તરીકે મને આનંદ છે કે મયંકભાઈ નાયક જેવા કર્મઠ કાર્યકર્તાને, કે જેની સાથે જ્યારે હું જિલ્લા પ્રમુખ હતો ત્યારે એમને મારી સાથે કામ કર્યું છે, એવા મયંકભાઈ નાયકને પણ આજે રાજ્યસભાના સભ્ય તરીકે પસંદ કર્યા છે. સાથે જ જસવંતસિંહ સલામસિંહ પરમાર, વ્યવસાયે તેઓ ડૉક્ટર છે, ભાગ્યોદય હોસ્પિટલ ગોધરામાં સેવા આપે છે અને બે હજાર બાવીસમાં ગોધરા તાલુકામાં વિધાનસભા ચૂંટણી અભિયાનની આગેવાની તેઓએ સફળતાપૂર્વક એમને નેતૃત્વ કર્યું છે. એવા ચાર મહાનુભાવોની પસંદગી મોવડી મંડળે ઉતારી છે. આ તમામ ચારે ચાર રાજ્યના રાજ્યસભાના સાંસદ થવાવાળા તમામે તમામ આ ઉમેદવારોને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ ગુજરાત સરકાર વતી અને ઋષિકેશ પટેલ તરફથી પણ હું એમને આપું છું કે રાજ્યસભામાં એ ગુજરાતના પ્રશ્નો અને ગુજરાતની એ બધી જ વાતો અને લગભગ ભારતીય જનતા પાર્ટીની સરકાર ઉપર બેઠી છે અને ત્રીજી વખત બનવા જઈ રહી છે, ત્યારે મને વિશ્વાસ છે પૂરેપૂરો કાર્યકાળ ગુજરાતની સેવાઓમાં તેઓ આપશે એવા વિશ્વાસ સાથે તેમને હું શુભેચ્છાઓ આપું છું. સાથે હમણાં હમણાં રોજગારીની વાતો થાય છે, ખોટા ફેક્ચ્યુઅલ આંકડાની જગ્યાએ ક્યાંક ભ્રમજાળ ફેલાવાની કોશિશ થઈ રહી છે. મારે થોડીક વિગતો આપ સૌને આપવી છે.
ગુજરાત રાજ્યમાં હાલ બે લાખ અડત્રીસ હજાર નવસો ને ઇઠ્યોતેર શિક્ષિત બેરોજગારો નોંધાયા છે અને દસ હજાર સાતસો ને સત્તાવન અર્ધ શિક્ષિત બેરોજગારો સહિત કુલ બે લાખ ઓગણપચાસ હજાર સાતસો પંચોતેર બેરોજગારો નોંધાયા છે. જેની સામે રાજ્ય સરકારે અને રાજ્યમાં છેલ્લા બે વર્ષમાં માત્ર બત્રીસ ઉમેદવારોને સરકારી નોકરી મળી છે. એવા સમાચારો જે પ્રિન્ટ મીડિયામાં અથવા તો એ ક્યાંક વિધાનસભાના માધ્યમથી કોઈ કોંગ્રેસના સભ્યના પૂછવાના પ્રશ્ન પૂછવાના કારણે જે સમારો સમાચારો પ્રસારિત થયા છે, ક્યાંક ને ક્યાંક એ ભૂલ ભરેલા છે. પરંતુ જે વસ્તુસ્થિતિ છે એ બે હજાર બાવીસ અને બે હજાર ત્રેવીસમાં સરકાર દ્વારા વિવિધ વિભાગોમાં કુલ પાંત્રીસ હજાર અને અડત્રીસ જગ્યાઓ ઉપર આ નિમણૂકો આપવામાં આવી છે અને ભરતી કરતી સંસ્થાઓના પ્રમાણે ભલામણ અને નિમણૂકની વિગતોમાં ગૌણ સેવા પસંદગીએ આપણને ચોસઠસો આઠ આપ્યા છે, પોલીસ ભરતી બોર્ડે બાર હજાર એકસો પિસ્તાલીસ આપ્યા છે, પંચાયત પસંદગી સેવા મંડળે બાર હજાર ને પંચોતેર આપ્યા છે અને જીપીએસસીમાં વર્ગ એક અને વર્ગ બેના સાડત્રીસો એંસી એમ કુલ મળી અને પાંત્રીસ હજાર અને અડત્રીસ જેટલા આપણને સરકારની અંદર ઉમેદવારો આપ્યા છે અને સરકારમાં એમની પસંદગી પણ કરવામાં આવી છે. બે હજાર ચોવીસ માટે આપણે ત્યાંથી સરકારમાંથી એકવીસ હજાર ને ચોર્યાસી જગ્યાઓ ભરવા માટે પણ વિવિધ ભરતી બોર્ડ દ્વારા આપણે આયોજન કરી દીધું છે. ગૌણ સેવામાં ચુમ્મોતેરસો ઓગણસાઠ, પોલીસ ભરતી બોર્ડમાં બાર હજાર, ગુજરાત જાહેર સેવા આયોગ જીપીએસસીમાં સોળસો પચીસ એમ એકવીસ હજાર અને ચોર્યાસી જેટલા ઉમેદવારો માટેની આપણે આયોજન કરી દીધું છે. અને સાથે છેલ્લા દસ વર્ષનું બે હજાર ચૌદથી ત્રેવીસ સુધીમાં રાજ્ય સરકાર દ્વારા સીધી ભરતી ભરવા પાત્ર કુલ જગ્યાનું મૂળ આયોજન હતું એ કુલ એક લાખ છપ્પન હજાર અને ચારસો ને સત્તર આપણે આયોજન દસ વર્ષનું કર્યું હતું, જેમાં એક લાખ સડસઠ હજાર અને બસો પંચાવન ઉમેદવારોની પસંદગી કરી છે. અને વર્ષ બે હજાર ચોવીસથી બે હજાર તેત્રીસની પણ તૈયારીઓ આપણે ચાલુ કરી છે. ભરતી કેલેન્ડર બનાવવાની પ્રક્રિયા ચાલુ કરી છે અને અત્યારે હાલ ચાલી રહી છે, જેમાં અંદાજિત એક લાખ ત્રીસ હજાર ઉપરાંતની જગ્યાઓ ભરવા માટે વિભાગોની દરખાસ્ત જીઆરડી જીએડીને મોકલી આપવામાં આવશે. આમ જે એકંદરે જે વાત થઈ રહી છે એ જોતાં મને લાગે છે કે રાજ્ય સરકાર દ્વારા એ આંકડાઓને મોહર પણ રાષ્ટ્રીય લેવલે પણ લાગી છે. કેન્દ્ર સરકારના ઓક્ટોબર બે હજાર ત્રેવીસમાં પ્રસિદ્ધ થયેલા આંકડા પ્રમાણે દેશમાં હાલ બેરોજગારીનો દર ત્રણ પોઈન્ટ બે ટકા છે, જ્યારે ગુજરાતમાં કેવળ એક પોઈન્ટ સાત ટકા છે. અને ડિસેમ્બર બે હજાર ત્રેવીસની સ્થિતિએ ગુજરાતમાં એક વર્ષમાં આપણે ત્રણ લાખ દસ હજાર અને પાંચસો નેવું રોજગારી આપી છે. બે વર્ષમાં પાંચ લાખ પંચ્યાસી હજાર ને ત્રણસો નેવું આપણે રોજગારી આપી છે. અને છેલ્લા પાંચ વર્ષની અંદર ગુજરાતમાં જે રોજગારી પેદા થઈ છે એ ચૌદ લાખ તેતાલીસ હજાર અને સાતસો નેવુંની છે. આમ જે પાંત્રીસનો આંકડો છે, પરંતુ હકીકતમાં વાસ્તવિક ચિત્ર આખું જુદું છે.